નૌકાદળના વડા એડમિરલ ત્રિપાઠીની હાજરીમાં પુણે એનડીએ ખાતે 149મા કોર્સની ભવ્ય પાસિંગ આઉટ પરેડ સંપન્ન. 329 કેડેટ્સ રાષ્ટ્ર સેવા માટે સજ્જ.
પુણેના ખડકવાસલા સ્થિત નેશનલ ડિફેન્સ એકેડેમીના ખેત્રપાલ પરેડ ગ્રાઉન્ડ ખાતે 149મા કોર્સની પાસિંગ આઉટ પરેડ શાનદાર રીતે સંપન્ન થઈ હતી. આ ભવ્ય સમારોહમાં નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠીએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે કુલ 329 કેડેટ્સ, જેમાં 18 વિદેશી કેડેટ્સનો પણ સમાવેશ થાય છે, સઘન તાલીમ પૂર્ણ કરી ભારતીય સેનાની ત્રણેય પાંખોમાં જોડાવા માટે સજ્જ થયા હતા. એડમિરલ ત્રિપાઠીએ કેડેટ્સને સંબોધતા વર્તમાન સમયમાં યુદ્ધ અને સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજીના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વિચારોની ગતિને બદલતી ટેકનોલોજી ભવિષ્યમાં આપણી સૌથી મોટી સંપત્તિ બની રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શબ્દોને ટાંકતા તેમણે ઉમેર્યું હતું કે શાંતિનો માર્ગ શક્તિ દ્વારા જ પ્રશસ્ત થાય છે અને આજની યુવા પેઢી એ શક્તિનું પ્રતીક છે. તેમણે મહિલા કેડેટ્સની ભાગીદારીને બિરદાવતા કહ્યું હતું કે પુરુષ સમકક્ષ ખભે ખભો મિલાવી ઊભેલી આ દીકરીઓ રાષ્ટ્રની સુરક્ષા માટે નવી આશા છે. આ પરેડમાં કેડેટ સિદ્ધાર્થ સિંહે પરેડ કમાન્ડર તરીકે ઉત્કૃષ્ટ નેતૃત્વ પૂરું પાડ્યું હતું, જ્યારે કેડેટ દીપક કાંડપાલને પ્રતિષ્ઠિત રાષ્ટ્રપતિ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. ગોલ્ફ સ્ક્વોડ્રનને ચીફ ઓફ સ્ટાફ બેનર એનાયત કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં માત્ર તાલીમની પૂર્ણાહુતિ નથી, પરંતુ રાષ્ટ્ર સેવા માટે સમર્પિત નવા યોદ્ધાઓના ઉદયનું પ્રતીક છે, જેઓ હવે આગામી તાલીમ માટે સંબંધિત સેવા અકાદમીઓમાં જોડાશે.